હવે ગાંધીજી મહાન માણસ છે, એમના માટે એક દિવસ, પણ breast cancer માટે આખો મહિનો ગવર્મેન્ટે આપી દીધો, એવું કેમ એક રોગ માટે? કારણ કે મહિલાઓમાં નંબર વન કેન્સર છે. બીજી વસ્તુ, દર વર્ષે બે લાખથી વધુ પેશન્ટો ઉમેરાય છે અને ત્રીજી વસ્તુ, દર આઠમાંથી એક પેશન્ટને breast cancerનું જોખમ રહેલું હોય છે. હવે અહીંયા જો પચાસ એક female તમે જુઓ તો પચાસમાંથી આપણે આઠ ગણીએ તો આમાંથી છ મહિલાઓને breast cancerનું જોખમ હશે જ. અને આનામાં એક પોઝિટિવ પોઈન્ટ એમ છે કે જો આપણે breast cancerને વહેલા શોધી શકીએ તો નેવું ટકા દર્દીઓ સંપૂર્ણ સાજા થઈ જાય. હવે આપણને બધાને બેક ઓફ માઇન્ડ એવું કે કેન્સર એટલે પતી ગયું, પછી ના ખબર પડે એટલું સારું, ટેન્શનથી મરી જવું એના કરતાં. તમે મોટા કોઈ પણ ઉંમરવાળા માણસોને પૂછશો એ આ જ કહેશે, એના કરતાં ના ખબર પડે એ સારું. ઓકે, પરંતુ જો આપણે વહેલી તકે breast cancerને ઓળખી લઈએ તો નેવું ટકા લોકો સારી રીતે સાજા થઈ જાય છે. તમને કોઈ સેલિબ્રિટી ખબર છે જેને breast cancer થયું છે અને એકદમ સરસ રીતે જીવે છે? હિના ખાન. બીજી એક સોનાલી બેન્દ્રે. હવે આ લોકોને breast cancer detect થયું હતું, અર્લી કેન્સર અર્લી સ્ટેજમાં ડિટેક્ટ થઈ ગયું, એ લોકોએ કમ્પ્લીટ ટ્રીટમેન્ટ કરાવી અને હવે એકદમ સરસ લાઈફ જીવે છે, શો પણ કરે છે, કામ પણ રિસ્ટોર કરી લીધું છે એમણે. એટલે આપણી જે એવી બેક ઓફ માઇન્ડ એવી માન્યતા હોય કે ના કેન્સર એટલે પતી ગયું, એવું નથી હોતું. એટલે આટલું પ્રિવેન્ટેબલ છે, એટલે જ આખો મહિનો સરકારે breast કેન્સરને અવેરનેસ મંથ ડિક્લેર કર્યો છે. એટલે આપણે આજે અહીંયા ભેગા એટલે જ થયા છે, આ કેન્સરને વહેલી તકે કેવી રીતે ઓળખી શકીએ અને એના પ્રિવેન્ટિવ એક્શન કઈ રીતે લઈ શકીએ. હવે કેન્સર હોય શું? જ્યારે એક તમારો નાનો સેલ વધીને ગાંઠ બની જાય. ઓકે, હવે ગાંઠ એમનેમ તો ના થઈ જાય કે અચાનક આટલી મોટી ગાંઠ ડેવલપ થઈ ગઈ. એક નાના સેલથી શરૂઆત થાય અને મલ્ટીપ્લાય થતી થતી એક સેન્ટીમીટર, બે સેન્ટીમીટર, ચાર સેન્ટીમીટર જેટલી ગાંઠ વધતી જાય. ફાયદો એ છે કે જો આપણને આ બધું ખબર હોય તો આપણે જ્યારે કેન્સરની ગાંઠ નાની હોય ત્યારે જ એને ઓળખી શકીએ છીએ. એટલે આપણે અહીંયા ભેગા થયા છે જ્યારે કેન્સરની ગાંઠ નાની હોય તો એને શોધી કાઢવા માટે. હવે આ છે એના રિસ્ક ફેક્ટર. હવે તમે તમારામાં જોતા રહેજો તમારામાં છે કે નહીં. ઓકે, પહેલું છે ઉંમર ચાલીસ વર્ષ કરતાં ઉપર હોવી. આમાંથી હશે થોડા લોકો જે ચાલીસ વર્ષ ક્રોસ કરી ગયા હશે. બીજું, પરિવારમાં હિસ્ટ્રી. તમારા બધાએ ફી જે મેટર્નલ હિસ્ટ્રી હોય, લાઈક મમ્મી, દાદી, માસી, એમને ખાસ પૂછી લેવું કે હિસ્ટ્રી છે કે નહીં, એ it is a risk factor. ત્રીજી વસ્તુ જીનેટિક ફેરફાર. ચોથી વસ્તુ હોર્મોનલ કારણો. હવે હોર્મોનલ કારણોમાં વહેલું માસિક. હવે આજકાલની જનરેશનમાં બધાને માસિક બહુ વહેલું આવે છે. લાઈક પહેલાં સોળ વર્ષ, સત્તર વર્ષે આવતું હતું, હવે બાર, દસ, હવે આઠ વર્ષની નાની છોકરીઓને પણ માસિક આવી જાય છે. હવે જેટલું માસિક વહેલું આવે એટલા હોર્મોન વહેલા ઇન્ટ્રોડ્યુસ થાય બોડીમાં, વધારે હોર્મોન વધારે રિસ્ક. એટલે માસિક વહેલું આવી જાય એ રિસ્ક છે. અને અત્યારે તમે કોઈ પણ femaleને પૂછો, ચોથા પાંચમા ધોરણમાંથી એને માસિક આવવાનું ચાલુ થઈ જાય છે. આ બધું કેમ છે? ખરાબ lifestyleને કારણે. ઓકે, મોડું મેનોપોઝ, જેને પચાસ વર્ષથી લાંબા સમય સુધી મેનોપોઝ રહે છે અને લાંબા સમય સુધી હોર્મોન થેરેપી. પછી પ્રથમ સંતાન મોડું થવું. હવે જેને ત્રીસ વર્ષ પછી બાળક થાય છે એ પણ એક રિસ્ક ફેક્ટર છે. મને આ ખબર હતી એટલે મેં ત્રીસ વર્ષની પહેલાં, એક વર્ષ પહેલાં પ્લાન કરી લીધું હતું. એટલે આ બધી અવેરનેસ હોવી female માં જરૂરી છે. સ્તનપાન ના કરાવવું. હવે આપણે જ્યારે breast ફીડિંગ કરાવીએ તો એ breast નું કેન્સર થવાનું રિસ્ક ઘટાડે છે. એટલે આ અવેરનેસ તમે બધાને પહોંચાડો એ સારું. ઘણા લોકો breast ફીડિંગ નથી કરાવડાવતા હોતા, તો breast can breast feeding કરાવડાવો એ તમારું breast cancer નું રિસ્ક ઓછું કરે છે. પછી મોટાપો. તમારામાંથી કોઈ મોટાપા જેવું લાગતું નથી, પણ આજકાલના લોકોમાં સાઠ સિત્તેર લોકોની બીએમઆઈ વધારે જ હોય છે, કારણ કે હવેની lifestyle એવી છે કે બેસ્યા રહો, કામ ઓછું કરો, ઝોમેટો સ્વિગી કરો, બધું જ ઓનલાઈન મંગાવો, શોપિંગ ઓનલાઈન કરો, ઘરે બેઠા બધું ખાઓ પીઓ. વાહન આવી ગયા છે, ચાલવા ફરવાનું ઓછું, sedentary lifestyle, it is a highest risk factor. આઠમી વસ્તુ દારૂ, ધૂમ્રપાન. નવમી વસ્તુ અસંતુલિત આહાર. અસંતુલિત આહાર માટે હું બહુ ડિટેલમાં નથી જતી, પણ આજનો જે આહાર છે ને અસંતુલિત જ કહેવાય, કારણ કે આપણે ફ્રૂટ્સ, વેજીટેબલ કરતાં બીજી બધી વસ્તુ વધારે ખાઈએ છીએ, પેકેટવાળી અને ફ્રીજવાળી. અને લાસ્ટમાં જેણે પહેલાં કોઈ રેડિયેશન થેરાપી લીધી છે કે નહીં. હવે આમાંથી બે ચાર રિસ્ક ફેક્ટર તો તમારામાંથી કોઈને પ્રેઝન્ટ હશે. હું એવું નથી કહેતી રિસ્ક ફેક્ટર જાણીને બી જવું, આપણે ખાલી એક પ્રિવેન્ટિવ એક સ્ટેપ લઈએ છીએ કે તમે ખાલી દર મહિને breast સેલ્ફ એક્ઝામિન કરો, વર્ષે એકવાર મેમોગ્રાફી કરો અને કંઈક એવું લાગે તો doctor ને બતાવી દો. આનાથી શું થશે? વહેલા તમે કોઈ કન્સલ્ટન્ટ સર્જન કે કોઈ પણ doctor ને બતાવશો તો વહેલું ડાયગ્નોઝ થશે. એનાથી ફાયદો શું થાય? એ જે કેન્સરથી મૃત્યુ, રિસ્ક ફેક્ટર, આ તે બધું હટીને ટ્રીટમેન્ટથી તમારી જિંદગી સેફ થશે. ઓકે, આ છે breast cancer ના લક્ષણો, જેમાં નિપલમાં discharge, bloody discharge, lymph node થવા, change in a breast colour, કલરમાં ચેન્જ થવું એટલે લાઈક રેડનેસ કે એવું કંઈ થવું, અને breast અને નિપલમાં પેન થવું. પેન લેટ સ્ટેજમાં થાય છે જેમ સરે કીધું એમ, પણ એ પણ એક સિમ્ટમ છે. એટલે breast માં કંઈ પણ ચેન્જ થાય, સાઇઝ, શેપ, કલર, એમાં કંઈક નાનું એવું રસોડી કા ગાંઠ કે કંઈ પણ ચેન્જીસ થાય એ breast cancer ના લક્ષણોમાં ગણવામાં આવે છે. હવે આ breast cancer આ રીતે આપણે ઓળખી શકીએ. કોઈ એક નાની એવી ગાંઠ હોવી, ગાંઠ કઠણ બનવી અને એમાં મુવમેન્ટ ના થવી, ગાંઠનો આકાર ધીમે ધીમે વધવો, નિપલમાંથી લોહી જેવો પદાર્થ નીકળવો, breast ની ચામડી પર ચકામા અને ખંજવાળ આવવી, breast નો આકારમાં ફેરફાર થવો. હવે આ બધી વસ્તુ તમે જોઈ શકો છો તમારા પોતાનામાં? હા કે ના તો બોલો. તમને જોવાથી ખ્યાલ આવી જાય કે કલર બરાબર છે, શેપ બરાબર છે, ગાંઠ થઈ છે કે નહીં, કે કંઈ પણ આવા સિમ્ટમ છે. જો તમને ખ્યાલ હોય કે આ સિમ્ટમ કેન્સરના છે તો તમે પોતાનામાં એક્ઝામિન કરીને કહી શકો છો doctor ને. પણ ઇન્ડિયામાં એવું થતું નથી. ઇન્ડિયામાં જ્યાં સુધી મોટી ગાંઠ ના ડેવલપ થાય ત્યાં સુધી કોઈને કશી ખબર જ નથી હોતી કે આ સિમ્ટમ આના છે. ઓકે, તો આપણે સાત રીતે breast cancer દૂર રહી શકીએ છીએ. દરેક breast તપાસ કરો, સમયાંતરે મેમોગ્રાફી કરાવો, રેગ્યુલર એક્સરસાઇઝ કરો, જીનેટિક ટેસ્ટિંગ કરાવો. આ જીનેટિક ટેસ્ટિંગ જેને ફેમિલી હિસ્ટ્રી હોય છે એનામાં રેકમેન્ડેડ હોય છે. ડાયટમાં ફળ શાકભાજી વધારે લો, પ્રોસેસ ફૂડથી દૂર રહો અને આલ્કોહોલ ધૂમ્રપાનથી દૂર રહો. હવે આટલી વસ્તુ તો તમે કરી જ શકો ને, આમાં કંઈ ખર્ચો એટલો છે નહીં. આમ બધા health ચેકઅપ ચાર હજાર પાંચ હજારના કરાવતા હોય છે. breast સેલ્ફ એક્ઝામિનેશન તો ફ્રીનું ચેકઅપ છે જે તમે ઘરે કરી શકો. હવે આપણે મેથડ શીખીશું. ઓકે, breast સેલ્ફ એક્ઝામિનેશન ક્યારે કરવું? મહિનામાં એકવાર. ઓકે, સો દર જ્યારે પણ માસિક પૂરું થાય એના પાંચ સાત દિવસ પછી તમે કરી શકો છો. પણ જેને મેનોપોઝ થઈ ગયો છે, એને પીરિયડ આવતા નથી, એ ક્યારે કરે? મહિનાની કોઈ એક તારીખ નક્કી કરી લેવાની. લાઈક દર મહિનાની પહેલી તારીખે હું કરીશ, તો તમને દર મહિનાની પહેલી તારીખે યાદ આવે કે આજે મારે આ ચેકઅપ કરવાનું છે. ઓકે, પોઝિશન સૌથી પહેલાં અરીસાની સામે ઊભું રહેવાનું છે વગર કપડાને, અને સૌથી પહેલાં સરખી પોઝિશનમાં ઊભું રહેવાનું છે. પોઝિશન આપણી આમ હાથ કરીને રહેશે અને જ્યારે તમારે એક્ઝિલામાં જોવાનું હશે તો હાથ આપણે ઉપર કરવાનો રહેશે. પહેલાં પહેલી વસ્તુ છે ઇન્સ્પેક્શન, એટલે ખાલી જોવું. તો સૌથી પહેલાં કશું કર્યા વગર ખાલી જોવાનું છે. જોવાનું શું છે? શું જોવાનું છે? કઈ ચેન્જીસ છે કે નહીં? શેમાં ચેન્જીસ? સાઇઝમાં ચેન્જીસ, શેપમાં ચેન્જીસ, કઈ આકારમાં ચેન્જીસ, કઈ નાની એવી ગાંઠ, કઈ લાલ થઈ ગયું છે કે નહીં, કંઈ પણ અબનોર્મલ હોય જે તમને દેખાય એ તમારે ખાલી ને ખાલી જોવાનું છે પહેલા સ્ટેપમાં. બીજો સ્ટેપ છે પાલ્પેશન. પાલ્પેશન એટલે આપણે દબાવીને જોવું કે કંઈક અંદર ગાંઠ છે કે નહીં. હવે સરે મેથડ તમને સમજાવી જ છે. આપણે ત્રણ આંગળીઓના વચ્ચેના ભાગથી જે breast ને આખું પાલ્પેટ કરવાનું હોય છે. હવે તમે એને સર્કલમાં જાઓ કે ઊભી લીટીથી પાલ્પેટ કરો, પણ આખું breast ને પાલ્પેટ કરવાનું હોય છે. રાઈટ breast ને લેફ્ટ હેન્ડથી અને લેફ્ટ breast ને રાઈટ હેન્ડથી. ઓકે, હવે આમાં ખાલી તમારે દબાઈને જોવું જોવું જોવાનું હોય છે. હવે તમને એવું લાગશે આવું બધું તો doctor કરે, અમને તો કંઈ ના આવડે, પણ એવું ના હોય. જ્યારે તમે આમ દબાવો તો તમને ખબર તો પડે ને કે અંદર ગાંઠ છે કે નહીં. ખ્યાલ તો આવે ને થોડું, ચામડી આપણી સારી છે કે કંઈક નાની એવી ગાંઠ છે કે રસોડી છે કે ખ્યાલ તો આવે ને. ઘણા બધા પેશન્ટ આવું જોઈને જ વહેલા આવતા હોય છે. એમને એવું લાગે કે મેડમ કંઈક અલગ લાગે છે, તમે જરાક જોઈ લો ને. એટલે જો તમે ચેક કરવાનું ચાલુ કરશો તો તમને ખબર પડશે કે ના, કંઈક અબનોર્મલ છે, તો તમે તરત doctor ને બતાવશો. આનાથી તમારું વહેલું ડિટેક્શન થશે. ચોથી વસ્તુ છે ચેક ફોર લિમ્ફનોડ. હવે જે આપણું જે કેન્સર છે ને એ લિમ્ફનોડથી સ્પ્રેડ થતું હોય છે. ઓકે, લિમ્ફનોડ એટલે પેલું લસિકા ગ્રંથિ કે ને ગુજરાતીમાં એ, તો આપણા જે સબમેન્ડિબ્યુલર એટલે ગળાના જે લિમ્ફનોડ હોય છે અને બગલના લિમ્ફનોડ હોય છે. હવે આ જ્યારે ફૂલે ને તો it is high risk factor કે ભાઈ કેન્સર હોઈ શકે.
લિમ્ફ નોડ એટલે તમે સમજો કે દ્રાક્ષના દાણા જેટલું હોય. હવે જો તમને એવી નાની રસોડી જેવી ગાંઠ બગલમાં કે અહીંયા ગળામાં દેખાય તો તરત જ doctor ને કહેવું, કારણ કે આનાથી વધારે સ્પેસિફિક થઈ જાય કે કંઈ કેન્સરનું હોઈ શકે છે. ઓકે, અને પાલ્પેટ ઇન લાઇંગ ડાઉન ઓલ્સો. ઘણીવાર એવું થાય કે આપણે ખાલી ઊભા ઊભા ચેક કર્યું, પણ તમારે સૂઈને પણ ચેક કરવાનું હોય છે. સૂતા સૂતા એકવાર ચેક કરો કે કંઈ છે કે નહીં, કારણ કે સુપાઇન પોઝિશનમાં breast નો શેપ અને સાઇઝ થોડી અલગ થઈ જતી હોય છે. અને સાથે એક ઇમ્પોર્ટન્ટ વસ્તુ, નિપલને પ્રેસ કરીને દબાવવાનું ભૂલવાનું નહીં. ઘણીવાર નિપલમાંથી ડિસ્ચાર્જ નીકળતો હોય છે, જે આપણે દબાઈને કરીએ તો બ્લડ જેવો કે વ્હાઇટ જેવો કોઈક ડિસ્ચાર્જ નીકળતો હોય છે, કલરનો જે હોય એ પણ. જો તમને ખબર પડે કે ડિસ્ચાર્જ છે તો તમે અર્લી doctor પાસે જઈ શકો છો. હવે doctor ને ક્યારે બતાવવું જોઈએ? આ વસ્તુ યાદ રાખો, દર મહિને કરવાનું, પણ ઘણીવાર છે ને બધી swelling કે કેન્સરની ગાંઠ નથી હોતી. આપણે આ કેમ કરીએ છીએ? તમે કરો તો તમને ખબર પડે, તો કદાચ તમે વહેલું આઈડેન્ટિફાઈ કરો. ગાંઠ કે સખતાઈ, સખતાઈ એટલે કડક થઈ જાય એ વાળી વસ્તુ. ગાંઠ કે સખતાઈ અનુભવાય, ત્વચા ખેંચાયેલી કે સંતરાની છાલ જેવી દેખાય. સંતરાની છાલ જોઈ તમે? બ્લેક બ્લેક ડોટ્સ અને આમ ખેંચાયેલી, એ બહુ સરસ એવું સ્કિનનું ફીચર છે જે કેન્સરમાં થઈ જાય. એને પ્યુડો ઓરેન્જ અપિરિયન્સ કહેવાય. જો તમને એવું લાગે કે ના, આનું સ્કિન ખેંચાયેલી અને સંતરાની છાલ જેવી થઈ છે, તો તરત જ doctor ની સંપર્ક કરવો. નિપલમાંથી અસામાન્ય પ્રવાહ દેખાય, લાલાશ, દુખાવો કે સોજો જ ના જતો હોય, આ બધી વસ્તુઓ જો તમને ફીલ થતી હોય તો તમારે doctor નો તુરંત સંપર્ક કરવો. બધી ગાંઠ કેન્સર નથી હોતી, પણ બધી ગાંઠમાં તમારે doctor ને બતાવવું જરૂરી છે, કારણ કે કેન્સર નથી એ doctor નક્કી કરશે કે કેન્સર નથી. હવે બીજી એક વસ્તુ છે મેમોગ્રાફી. પેલું તો ફ્રી હતું, આ વર્ષમાં એકવાર રેકમેન્ડેડ છે. ઓકે, ક્યારે કરાવવું જોઈએ? ચાલીસ વર્ષની ઉંમરથી મહિલાઓએ વર્ષમાં એક બે વાર કરાવવાની જરૂર છે. અને આ સંસ્થામાં ઓન્કોલોજી ડિપાર્ટમેન્ટ દ્વારા જે મેમોગ્રાફી અત્યારે ફ્રીમાં કરાવડાવવામાં આવે છે, તો તમે એનો પણ લાભ લઈ શકો છો. અને મેમોગ્રાફીનો ફાયદો શું થાય? મેમોગ્રાફી એટલે એક્સરે ઓફ breast. એમાં બે પ્લેટ મૂકીને ખાલી એક્સરે લેવામાં આવે છે. તમે એક્સરે તો જોયા હશે, it is just a photograph. X-ray લેવાથી જો કંઈક નાની એવી ગાંઠ છે તો એ breast સેલ્ફ એક્ઝામિનેશન કરતાં પહેલાં પકડી લે છે. ઓકે, એટલે દર મહિને breast સેલ્ફ એક્ઝામિન કરાવો, દર વર્ષે એકવાર મેમોગ્રાફી કરાવડાવો જો તમે ચાલીસ વર્ષની ઉપરના હોવ તો. અત્યારે ત્રીસ પાંત્રીસ વર્ષની ઉંમરે પણ થાય છે. જેટલું તમે વહેલું કરાવડાવશો એટલું વધારે શરીર માટે સારું. બેમાંથી કયું સારું? હવે તમે કહો, બેમાંથી કયું સારું?
Breast self examination બે બે કરો એ વધારે સારું, કારણ કે breast સેલ્ફ એક્ઝામિનેશન એ કન્વિનિયન્ટ છે, તમે ઘરે કરી શકો છો, ફ્રી કરી શકો છો. Mammography it is costly, but વર્ષમાં એકવાર કરાવવું જોઈએ અને બધાને રેકમેન્ડેડ છે. જો તમને સારું એવું રિસ્ક કવરેજ જોઈતું હોય તો બે બેવ કરાવડાવો, દર મહિને એકવાર બીએસઈ અને દર વર્ષે એકવાર મેમોગ્રાફી. હવે મિથ્સ અને ફેક્ટ, ફક્ત વૃદ્ધ મહિલાઓમાં જ થાય છે, તમને ખબર છે? યંગ એજમાં પણ થાય છે. હિના ખાનની ઉંમર કેટલી હતી જ્યારે એને કેન્સર ડિટેક્ટ થયું? એ એની થર્ટીઝની રેન્જમાં હતી, ફોર્ટી નથી ટચ કરી. ઓકે, એટલે હવે જે એજ હોય એ આગળ વધી રહી છે. હવે દસ વર્ષ પછી વીસય થશે, કારણ કે જે રીતની અત્યારે lifestyle છે અને કેન્સર પ્રોગ્રેસ થાય છે એમ એમ નાની ઉંમરે કેન્સર થવાના ચાન્સીસ વધી જશે. પછી દુખે ત્યારે જ કેન્સર થાય એવું જરૂરી નથી. breast પેન તો બહુ છેલ્લા, એટલે બહુ લેટ સ્ટેજમાં થતો હોય છે. અને કેન્સર એટલે મૃત્યુ એ પણ સાચી વસ્તુ નથી, કારણ કે નેવું ટકા મહિલાઓ જો પ્રોપર doctorની એડવાઇસ ફોલો કરે તો બચી જ જવાની છે. હવે તમને કોઈ પ્રશ્ન? કંઈક તો પૂછો. સારું, તો thank you so much. ઘરે જઈને કરશો? આવડશે? પછી મને કહેવા આવજો કંઈ દેખાય તો, અને સરને બતાવવા આવજો.